જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? જો આજ તો 11:30 વાગી ગયા છે અને આજે આ રૂમ સાફ કરવાનો વારો છે, એટલે આ બધું તો એ વસ્તુ બધી બારે કાઢી લીધી છે અને હવે બસ ધૂળ ખેરીને પોતા કરવાના બાકી છે. 2:15 વાગી ગયા છે અને જો આ રૂમ એ સાફ થઈ ગયો આજે. અને એટલે એમ તો આ પોતા થઈ ગયા હતા વહેલા અને પછી હું ગઈ હતી જમવા. ફાઇનલી બધા રૂમને બધું સાફ થઈ ગયું છે, ઝારા કચરાનો કાર્યક્રમ સમાપ્ત. હવે બસ અહીંયા ગોઠવવાનું બધું બાકી છે, એ ગોઠવાઈ જાય એટલે પૂરું. 6 વાગી ગયા છે અને જો બારે તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે ક્યારનો. અને અહીંયા અમારે ખીચું બનાવવાની તૈયારી હાલે છે, ચોખાના લોટનું ખીચું. હવે પાણી ઉકળવા મૂકી દીધું છે અને આ મરચાં અને કોથમરી કટ કર્યા અને આ ચોખાનો લોટ. હવે એમાં શું નાખો?
આ ખારો નાખીશ થોડો.
હા.
અને પછી આમાં થોડા અજમા નાખી અને ઉકળવા દેવાનું.
અજમા નાખીને થોડીક વાર ઉકળવા દેવાનું. પછી હવે આ મરચાં ને કોથમરી નાખવાની.
થઈ ગયું?
હા.
મરચાં છે એટલે થોડીક વાર પછી નખાય, કેમ કે ઉધરસ ચાલુ થઈ જાય.
ઉધરસ
ઉકળવા દેવાનું થોડી.
પછી જો હવે આ ઉકળી ગયું મસ્ત અને પછી હવે આ મરચાં નાખ્યા અને હવે લોટ નાખીને બનાવવાનું ખીચું, મિક્સ કરીને સરખું.
સહેજ વાર હલાવું પછી. બહુ કઠણ નથી કરવું.
ના ના.
સેજ નાખી દઉં.
તો જો બની ગયું છે ખીચું. અને હવે એ આમાં નાખી, પછી એમાં ચટણી ને મીઠું, મીઠું નહીં, તેલ અને ચટણી ને તેલ, અજમા તો અમે નાખી દીધા નહીં?
અજમા તો એમાં મિક્સ થઈ જાય.
એ નાખી અને પછી ખાવાનું.
હેતને તો હે ને થોડું જ જોઈએ છે.
હેતને થોડુંક જોઈએ એમ થોડુંક એમાંય વધારશે એ. હાલો બધા ખીચું ખાવા. અને તમારામાંથી કોણ આવી રીતે ઘરે બનાવે છે એ કમેન્ટ કરી દેજો. બાકી આમ તો એ મેળામાં ને અહીંયા મળતું હોય ને?
હા, એમ તો હવે બધે
મેળામાં મળતું હોય, પણ મને આજે ઘરે ખાવાની ઈચ્છા થઈ હતી એટલે મમ્મીને કીધું કે બનાવી દે, એટલે બનાવી દીધું મમ્મીએ. અને ખીચું બની ગયું છે ને પછી હવે જો એમાં તેલ નાખી અને લાલ ચટણી નાખવાની, જે પ્રમાણે ભાવે તીખું એ પ્રમાણે, અને ન ભાવતું હોય તીખું તો ચટણી ના નાખી તોય હાલે. અને પછી મિક્સ કરીને ખાવાનું, બહુ મસ્ત ટેસ્ટ હોય. બધાએ ખાધું જ હશે અને ના ખાધું હોય તો એકવાર ટ્રાય કરજો. 10 વાગી ગયા છે અને જો અમે જમીને કામ કરીને નવરા થઈ ગયા અને હવે બા સત્સંગ કરવા બેસી ગયા છે. જોઈએ હાલો આજે કયું સત્સંગ ગાય છે, સાંભળજો તમે બધા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય, સદગુરુદેવની જય, રામા પીરની જય. એક મોરલો આવ્યો છે રાજા રામનો, એક મોરલો આવ્યો છે રાજા રામનો. આવીને ઉતરો અયોધ્યાને ચોક જો, મોરલિયો આવ્યો છે રાજા રામનો. એ આવીને ઉતરો અયોધ્યાને ચોક જો, મોરલિયો આવ્યો છે રાજા રામનો. માતા કૌશલ્યા પૂછે છે મોરને રે લોલ, માતા કૌશલ્યા પૂછે છે મોરને રે લોલ. સુરે કરે મારો અયોધ્યાના રામ જો, સીતાના સમાચાર મોરલા આપજે. સુરે કરે.
11 વાગ્યા છે રાતના અને જો મમ્મીને આઈસ્ક્રીમ ખાવી હતી ને એટલે પપ્પા આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
એ મારું નામ શું દે જ્યારે હોય ત્યારે?
તારે જ ખાવી હતી ને તો.
કઈ નહીં, તારે ખાવી હતી.
અને મારે માટલા કુલ્ફી ખાવી હતી એટલે મારા માટે એ લઈ આવ્યા છે. અને હેતે માટલા કુલ્ફી ખાય છે.